ઝાલોદ બસ સ્ટેન્ડ ખાતેથી રાજસ્થાન ગુજરાત બસ સેવા બંધ કરાતા મુસાફરો પરેશાન. આજ તારીખ 23/12/2025 મંગળવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં મળતી માહિતી અનુસાર ઝાલોદ એસટી ડેપો દ્વારા રાજસ્થાનથી ગુજરાત આવતી મહત્વની બસ સેવાઓ અચાનક બંધ કરતા મુસાફરોને ભારે હાલાકી વેઠવાનો સામનો કરવો પડી રહ્યો છે. દિવાળીના તહેવાર દરમિયાન શરૂ કરાયેલી આ સારી આવક આપતી બસ સેવાઓ બંધ થતાં મુસાફરોમાં રોષ અને અસંતોષ જોવા મળ્યો હતો. દિવાળીના તહેવાર નિમિત્તે ઝાલોદ ડેપો દ્વારા કુશલગઢ વાપી, કુશલગઢ અમદાવાદ તેમજ કુશલગઢ દાહોદ જેવી મહત્વની રૂટની જે બસ સેવાઓ શરૂ કરવામાં આવી હતી. આ બસ શરૂ થતાં રાજસ્થાન અને ગુજરાત વચ્ચેની જે મુસાફરો સરળ બની હતી અને મોટી સંખ્યામાં મુસાફરોને સીધો લાભ મળતો હતો અને આ સમયગાળા દરમિયાન બસમાં મુસાફરોની સારી ભીડ જોવા મળી હતી. વિશ્વસનીય સૂત્રના અનુસાર આ બસ સેવાઓથી ઝાલોદ એસટી ડેપોને આવકમાં નોંધપાત્ર વધારો થયો હતો. તેમ છતાં દિવાળી પૂર્ણ થતાં આ તમામ બસ સેવાઓ અચાનક બંધ કરી દેવામાં આવી હતી અને બંધ થતાં હવે મુસાફરોને ખાનગી જીપો અને અન્ય અનિયમિત વાહનોની જોખમી ભરી સવારી કરવા પર વારો આવી રહ્યો છે. ઘણીવાર મુસાફરોને લટકીને પણ જે સ્થળ પર પહોંચવું પડી રહ્યું છે. બસ સેવાઓ બંધ થતાં રાજસ્થાનને અડીને આવેલા વિસ્તારોમાં જે મુસાફરોને ભારે પરેશાની અનુભવી રહી છે અને મુસાફરો દ્વારા માંગ કરવામાં આવી છે કે દિવાળી દરમિયાન શરૂ કરાયેલી તમામ બસો જે કાયમી શરૂ કરવામાં આવે. તેમજ સૂત્રોના જણાવ્યા મુજબ ઝાલોદ એસટી ડેપો ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમનો એક કમાઉ ડેપો છે. અહીંથી દરરોજ અંદાજિત 80 જેટલી બસોને આવન જાવન થાય છે અને 8,000થી વધુ મુસાફરો રોજિંદી મુસાફરી કરી રહ્યા છે. મોટા શહેરો સાથે સીધા રૂટ જોડાયેલા હોવાથી આ તમામ ડેપો સામાન્ય રીતે નુકસાનમાં રહેતો નથી. આ બાબતે ઝાલોદ એસટી ડેપોના મેનેજર સાથે મૌખિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે દિવાળી દરમિયાન માત્ર એક માસ પરમિટ લઈને રાજસ્થાન ગુજરાત રૂટની બસો શરૂ કરવામાં આવી હતી. પરમિટ પૂર્ણ થતાં હાલ બસો સેવાઓ બંધ કરવાની ફરજ પડી રહી છે. જો કે આ બસોને કાયમી રીતે ચાલુ રાખવા માટે ઉપલી કક્ષાએ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને મંજૂરી મળતા ફરી સેવાઓ નિયમિત રીતે શરૂ કરવામાં આવશે તેવું ડેપો મેનેજર દ્વારા જણાવવામાં આવ્યું છે.